નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને વાર ગુરુવારની કપાસની અપડેટ્સ, કપાસના સમાચાર અને નાની મોટી બધી અપડેટ્સ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજે ડુંગળીની હરાજી ગુજરાતમાં ફરી એકવાર શરૂ થવાની છે અને ભાવ થોડા નરમ રહે એવી પણ સંભાવના છે, કારણ કે ખેડૂત મિત્રો, ડુંગળીની આવકો ભરપૂર પ્રમાણમાં થઈ હતી અને ડુંગળીની આવકો ભરપૂર પ્રમાણમાં થઈ હોવાથી એનો સ્ટોક અત્યારે પડ્યો છે, જેના કારણે ડુંગળીની આવકમાં અને ભાવમાં થોડો ઘટાડો જોવા મળે એવી સંભાવના છે. ખેડૂત મિત્રો, ગુજરાતમાં ડુંગળીની હરાજી બંધ થતાં ખેડૂતોને મોટો ફટકો પડ્યો છે અને રાજ્યના ખેડૂતોને ડુંગળીના ભાવ જેવા મળવા જોઈએ એવા મળતા નથી. ઉપરાંત ખેડૂત મિત્રો, સરકારે ડુંગળીની નિકાસ પણ બંધ કરી દીધી છે, જેના કારણે ખેડૂતોને મોંઘું પડ્યું છે. ઉપરાંત જ્યારે પણ સિટીના લોકોને ડુંગળીની જરૂર હોય ત્યારે એમને એકથી બે દાડા જોઈએ ત્યારે તેમને ભાવ વધારે લાગે છે, પરંતુ ખેડૂત પાસે જ્યારે ડુંગળી હોય છે ત્યારે માત્ર પચાસથી સાઠ રૂપિયામાં મણ પડવી લે છે, જે ખૂબ જ ખરાબ વાત કહી શકાય છે. મિત્રો, તમારું આ બાબત વિશે શું કહેવું છે તે કોમેન્ટમાં જણાવી દેજો. અને ડુંગળીનો ખર્ચ મિત્રો ખૂબ જ વધારે થાય છે. ડુંગળીનો વીઘે કાઢવાનો ખર્ચ કદાચ ચાલીસ હજાર જેવો એક સર્વે દ્વારા જાણવા મળ્યું છે. તો મિત્રો, હવે ડુંગળીના ભાવ આજથી ફરી એકવાર હરાજી શરૂ થઈ છે, કેવા રહે છે તે જોવાનું રહ્યું. તો બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.